જય હિન્દ, જય ભારત. આજે આપણે વાત કરીશું અમદાવાદ શહેરમાં ઘર લેવા ઈચ્છતા લોકો માટે એક સુનેરી તક વિશે. અમદાવાદમાં 553 આવાસ યોજના સરકારે LIG વર્ગ માટે ખાસ કરીને 1 બીએચકેના સુંદર ફ્લેટ્સ ખૂબ જ સસ્તી કિંમતે ઉપલબ્ધ કરાવ્યા છે. જો તમે પણ તમારા પરિવાર સાથે સુરક્ષિત અને સગવડયુક્ત મકાનના સ્વપ્ન જોઈ રહ્યા હોય તો આ વિડીયો અંત સુધી જુઓ. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં જો તમે અમારી ચેનલ Gujarat Sarkari Hub ઉપર નવા આવ્યા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. યોજના ક્યારે શરૂ થઈ, આ યોજના શું છે, યોજનાનો હેતુ શું છે, લાભ કોને મળશે, ફ્લેટની કિંમત કેટલી છે, અરજી કરવાની આખી પ્રક્રિયા, જરૂરી દસ્તાવેજો અને ડ્રો કેવી રીતે થશે, આ તમામ માહિતી આપણે આ વિડીયોમાં જાણીશું. અમદાવાદ શહેરમાં વસવાટ કરતા લોકો માટે છેલ્લા કેટલાક વર્ષોથી આવાસ યોજના સતત ચાલી રહી છે. મુખ્યમંત્રી આવાસ યોજનાનો હેતુ છે કે શહેરમાં રહેતા લોકો, ખાસ કરીને નીચલા મધ્યમ વર્ગ એટલે કે એલઆઈજીના લોકો પોતાના નામે કાયમી એક ઘર પોતાનું મેળવી શકે, તેમના પોતાના ઘરનું સપનું તે પૂર્ણ કરી શકે. હવે AMC એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને 553 1 બીએચકે ફ્લેટ વેચાણ માટે જાહેર કર્યા છે. આ ફ્લેટ્સ નિકોલ, ચાંદખેડા, રખિયાલ, વસ્ત્રાલ અને વેજલપુર જેવા લોકપ્રિય વિસ્તારોમાં બનાવવામાં આવ્યા છે. ફ્લેટ્સ પહેલેથી જ બનેલા છે 2017માં, એટલે કે તમે અરજી કર્યા પછી ઝડપથી આ ઘર મેળવી શકશો. અમદાવાદના પ્રખ્યાત વિસ્તારો જેવા કે નિકોલ, ચાંદખેડા, રખિયાલ, વસ્ત્રાલ અને વેજલપુર જેવા વિસ્તારમાં તમારા પોતાના સપનાનું ઘર તમે મેળવી શકો છો. કુલ ટોટલ ફ્લેટ્સની સંખ્યા છે 553. કેટેગરી છે LIG એટલે કે lower income group. Flat type છે 1 બીએચકે, જેમાં એક હોલ, એક કિચન, એક બેડરૂમ અને એક બાથરૂમ રહેશે જે અટેચ રહેશે. કિંમત છે અંદાજે 11 લાખ રૂપિયા, જેમાં મેન્ટેનન્સ 50,000 સામેલ છે. સ્થળ છે અમદાવાદમાં નિકોલ, ચાંદખેડા, રખિયાલ, વસ્ત્રાલ અને વેજલપુર. અરજી તારીખ છે 30 જુલાઈ 2025થી લઈને 12 સપ્ટેમ્બર 2025 સુધીમાં તમે ઓનલાઈન અરજી કરી શકો છો. અરજી કરવાની તારીખ કઈ છે? તો 30 જુલાઈ 2025થી સ્ટાર્ટ થઈ ચૂક્યા છે આ ફોર્મ. લાસ્ટ ડેટ છે 12 સપ્ટેમ્બર 2025. ફાળવણી પદ્ધતિ કોમ્પ્યુટરાઇઝ ડ્રો દ્વારા કરવામાં આવશે. આવક મર્યાદા 3 લાખથી 6 લાખની વાર્ષિક આવક રાખવામાં આવી છે, એટલે કે 6 લાખ સુધીની વાર્ષિક આવક ધરાવતા લોકો આ અરજી કરી શકે છે.
AMC દ્વારા આ ફ્લેટ્સની કેટલીક મુખ્ય વિશેષતાઓ જણાવવામાં આવી છે, જેમ કે આકર્ષક એલિવેશન, ભૂકંપ પ્રતિરોધક બાંધકામ, 1 બીએચકેનું બાંધકામ, વિટ્રીફાઈડ ટાઇલ્સ ફ્લોરિંગ, મુખ્ય દરવાજો બંને બાજુ, લેમિનેટ ફ્લશ સીટલા door, powder coated aluminium glass સ્લાઇડિંગની Windows, parking તેમજ અન્ય તમામ જરૂરી જગ્યાએ પેવર બ્લોકનું પેવિંગ, કેમ્પસમાં આરસીસી રસ્તા, સ્ટાન્ડર્ડ કંપનીની લિફ્ટ, ગ્રીન બિલ્ડિંગ કન્સેપ્ટનું મુજબનું બાંધકામ, અગ્નિશમનની વ્યવસ્થા, ગ્રેનાઇટનું કિચન પ્લેટફોર્મ, આ તમામ સુવિધાઓ આ ફ્લેટ્સમાં અવેલેબલ છે. તમે આ મકાનોની વિઝિટ કરીને ફોર્મ ભરી શકો છો. અરજી કરવા માટે 30/7/2025થી લઈને 12/9/2025 સુધીમાં નિયત કરેલ સમયગાળા દરમિયાન અરજદારોએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિશિયલ વેબસાઇટ ww.ahmedabadcity.government.in ઉપર ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. અરજી માટે ગુજરાત રાજ્યમાં તમારું ક્યાંય પણ પોતાનું મકાન હોવું ન જોઈએ. તમારી પાસે ભાડા કરાર, તમારું આધાર કાર્ડ, ઘરના તમામ સભ્યોના આધાર કાર્ડ તેમજ રાશન કાર્ડ, લાઇટ બિલ, એક પાસપોર્ટ સાઇઝનો ફોટો અને બેંક ડિટેલ્સ હોવી જરૂરી છે. આટલા ડોક્યુમેન્ટ્સ હશે તો જ તમારું ફોર્મ ભરી શકાશે. આ યોજના ખાસ કરીને LIG કેટેગરી માટે છે. જો તમારી વાર્ષિક આવક 3 લાખથી 6 લાખ છે અને તમે અમદાવાદના રહેવાસી છો, તો આ યોજના માટે અરજી કરી શકો છો. અરજદારના નામે અમદાવાદમાં પોતાનું મકાન ન હોવું જોઈએ. અરજદારની ઉંમર 18 વર્ષથી વધુ હોવી જોઈએ. ફોર્મ ભરવા માટે ઓળખપત્ર અને વતનની પુરાવો ફરજિયાત રહેશે. એએમસીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને મુખ્યમંત્રી આવાસ યોજના 2025 ઉપર ક્લિક કરીને તમારે ફોર્મ ભરીને જરૂરી દસ્તાવેજો ઓરિજિનલ પીડીએફમાં અપલોડ કરવાના રહેશે. દરેક ડોક્યુમેન્ટ્સને પીડીએફ કરીને 1 એમબીની સાઇઝમાં તમારે અપલોડ કરવાના રહેશે. અરજી સાથે તમારે 20,000 જેટલી રકમ ડિપોઝિટ કરવાની રહેશે. જો તમે કોઈ પણ ખોટી રીતે અરજી કરેલ હશે તો આ 20,000ની ડિપોઝિટ તમને રિફંડ મળશે નહીં. અરજી કર્યા બાદ એએમસીની ટીમ દ્વારા દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવશે. ડ્રો કોમ્પ્યુટરાઇઝ રહેશે. પસંદ થયા પછી કુલ કિંમતમાંથી આશરે 20% એડવાન્સ આપવાનું રહેશે. બાકીની રકમ તમે ઈએમઆઈ રૂપે અથવા લોન દ્વારા ચૂકવી શકશો. લોન અરજદારે જ કરવાની રહેશે. કુલ કિંમત આશરે 11 લાખના ફ્લેટ્સ છે. AMC તમને આ રકમ બેંક લોન દ્વારા ચૂકવવાની સગવડ પણ આપે છે. ઘર ખરીદી માટે સરકારની PMAY સબસિડીનો લાભ પણ તમે મેળવી શકો છો.
ફોર્મ ભરવાના શરૂ થઈ ચૂક્યા છે 3 જુલાઈ 2025થી. છેલ્લી તારીખ છે 12 સપ્ટેમ્બર 2025. ડ્રો તારીખ હજુ સુધી કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી. તમે AMCની વેબસાઇટ જોતા રહો. આ વેબસાઇટ ઉપર તમને દરેક ડિટેલ્સ મળતી રહેશે, અપડેટ આવતી રહેશે. ઓછી આવક ધરાવતા વર્ગના લોકો, એટલે કે 6 લાખ સુધીની કુટુંબની સંયુક્ત વાર્ષિક આવક ધરાવતા લોકો માટે LIG આવાસો બનાવવામાં આવ્યા છે અને ફાળવવામાં આવશે. લાભાર્થી ફાળાની રકમ 10,50,000 રહેશે. મેન્ટેનન્સની રકમ 50,000 રહેશે. લાભાર્થીની પસંદગી કોમ્પ્યુટરાઇઝ ડ્રો દ્વારા કરવામાં આવશે. આ મકાનો અંદાજે 45 ચોરસ મીટર કાર્પેટ એરિયામાં બનાવેલા છે. 2016 અને 17માં બનાવેલા આવાસોમાંથી ખાલી રહેલા મકાનો માટે આ અરજી પ્રક્રિયા શરૂ કરવામાં આવેલી છે. અમદાવાદ 553 આવાસ યોજના 2025 તમારા સપનાનું ઘર સાકાર કરવાની એક સુવર્ણ તક છે. સરકારની આ યોજના હેઠળ ઓછી કિંમતે શ્રેષ્ઠ સુવિધાવાળા ફ્લેટ્સ મળી રહ્યા છે. જો તમે પણ LIG કેટેગરીમાં આવો છો તો આજે જ ઓનલાઈન અરજી કરો અને તમારા પરિવાર માટે એક સુરક્ષિત ઘર મેળવો. અરજી તમારે ઓનલાઈન કરવાની રહેશે. દરેક ડોક્યુમેન્ટ્સને તમારે સ્કેન કરીને ઓરિજિનલ PDF બનાવીને તમારે અપલોડ કરવાના રહેશે. ભાડે રહેતા લોકો માટે ભાડા કરાર ખૂબ જ જરૂરી છે. સ્વઘોષણા પત્ર તમારે ડાઉનલોડ કરીને, ફિલઅપ કરીને ફક્ત અને ફક્ત તમારે અપલોડ કરવાનો રહેશે. એમાં કોઈ પણ તમારે સ્ટેમ્પ પેપર કરાવવાની જરૂર રહેશે નહીં. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, તેમજ જેમને પણ પોતાના ઘરનું સપનું પૂર્ણ કરવું હોય તેમના સુધી આ વિડીયો જરૂરથી વધુને વધુ શેર કરજો. Gujarat Sarkari Hub ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.